શહેરના મેઘાણી સર્કલ નજીક આવેલ મહાકાળી મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણપતિ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રિ દરમિયાન લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે સાગરદાન ગઢવીએ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. BHAVNAGAR શહેરના મેઘાણી સર્કલ નજીક આવેલ શ્રી મહાકાળી માતાજીના મંદિરે મહાકાળી મિત્ર મંડળ ટ્રસ્ટ આયોજિત ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે મહાકાળી મિત્ર મંડળ આયોજિત આઠમો સાર્વજનિક ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શનમાં ઉમટી પડ્યા હતા અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ રાત્રિ દરમિયાન લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારો તેમજ સાગરદાન ગઢવીએ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જેમાં ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ ગણેશજીના દર્શન કરી લોક ડાયરો નિહાળ્યો હતો. આ પ્રસંગે મહાકાળી મિત્ર મંડળના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારા વડીલ મુરબ્બી છે સાહેબ, અમારા આપણા BHAVNAGar. क्या करूं, क्या करूं, सुना सुना है जहां, अब जाऊं मैं कहाँ, आके इतना मुझे समझा जा। भीगा भीगा है समा, ऐसे मैं दूंगा, मेरा दिल ये पुकारे आजा, मेरे गम के सहारे आजा। भीगा भीगा है समा। ભુવન મારે રમવા આપલે માં તો છ ભુવન મારે માં માં તો છ ભુવન મારે માં. જય મહાકાળી, જય મહા મોગલ માડી મોરવાને ખમા કેતી મારી મોગલ માડી, લડી પાય લાગુ એ દયાળી દયા માગુ મારી મોગલ માડી, લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગુ મારી મોગલ મોગલ જય મોગલ, જય મોગલ. અને મારા જીતુભાઈ અને દરેક મહેમાનો આવ્યા છે.